જય માતાજી ભાઈ. હવે આજ એ મેટલ ઉપર વાત કરવા આવ્યો છું. બનાવીશ વધીને દસ મિનિટનો વીડિયો, પાંચ દસ મિનિટનો, કારણ કે મારી પાસે ટાઈમ નથી. પણ છતાં મેં આજે ફેસબુકમાં એક પોસ્ટ જોઈ, દીપક ચુડાસમા એ નામના વ્યક્તિએ કરેલી છે દીપક આંબલિયાના વિરુદ્ધમાં. તો આપણું એ કહેવાનું છે કે સમાજમાં વિરોધ અને સમાજમાં અંતર એકાબીજાને થાય આવું શા માટે ઊભું કરો છો ભાઈ? આમાં તમને ફાયદો શું છે? તમે તમારા વ્યૂ કમાવા, તમારી ક્રેડિટ કમાવા, તમે દુનિયામાં બદનામ બીજાને શા માટે કરો છો ભાઈ? હું તો એક જ કહેવા માગીશ, હું ન્યાયનો સાથ આપીશ, અન્યાયનો સાથ ક્યારે પણ નહીં આપું, બરોબર? તો આપણો તો એ કહેવાનો મતલબ છે ભાઈ કે સમાજ અત્યારે બધા ભાઈ દીપક ચુડાસમાને કીધેલું કે ભાઈ, તો ભાઈ આપણે તો બંનેને કહીશી. જો દીપક આંબલિયાની સાથે મેં વાત કરેલી, બરોબર? તો એમનો જે કાંઈ રિવોલ્વરનો વીડિયો બહાર પાડ્યો છે દીપક ચુડાસમાએ, દીપક ચુડાસમાએ વીડિયો વાયરલ કર્યો, કોઈ કઈ કઈ વાંધો નહીં, હાલો, પણ કયા કારણે આવી આવી મેટલ ઊભી કરીને સમાજની અંદર કોઈ કામ કાર્ય, કોઈ સારું કામ કરતા હોય એને પાછા પાડવાના ભાઈ? તમને તમને આટલું બધું સમાજની અંદર વિવાદ ઊભો કરવાનો, કોઈની ઉપર આક્ષેપ લગાડવાના, આ બધું તમને શોભે છે ભાઈ? આપણે સમાજની અંદર અત્યારે બધા જે કોઈ માણસો છે અત્યારે એકાબીજા સામે વાતો કરી છે કે ભાઈ આપણા સમાજની અંદર આપણા કોઈ પણ માણસને હું અમે સમાજનું કામ એ અમે સમાજનું કામ એ કરી છે કે સમાજની અંદર ખાલી કોઈ કોઈને ઘર ઘર પ્રશ્નના વાંધા હોય, કુટુંબની અંદર વાંધા હોય, સમાધાન ન થતા તમે સમાધાન કરાવવા માગીએ છીએ. અને તમે સમાજમાં સમાજમાં વિખવાદ ઊભો શા માટે કરાવો છો ભાઈ? હું તમને તકલીફ છે?
દીપક આંબલિયાને, દીપક ચુડાસમાને બેયને કહેવાનું છે કે તમે સમાજની અંદર વાંધા વિરોધ ઊભા ન કરો, એકાબીજાથી કામ થતા હોય એટલા કામ કરો. બાકી આ સમાજની અંદર ખોટા આવારા તત્વો થઈને તમે અને તમે કોઈ પણ ફેમસ થવા માંગતા હો તો તમને એક જ કહેવાનું છે કે આ બધું તમે છોડી દો અને તો કોઈ વિડીયો બહાર પાડવાનું કે રહેવા દો. તમારી બેનો પર્સનલી વાંધો હોય તો સામે સામે ભેગા થઈ જાઓ અને અમે તમને ભેગા કરી દઈ. તમારે તમે કયો ન્યાય એ જગ્યાએ તમને ભેગા કરી અને સમાજના કોઈ પણ આગેવાન કે કર્મચારી કોઈ નહીં, સમાજના આપણા સમાજના માણસો, નાના માણસો હોય ને એને બધા ભેગા કરી તમારો પ્રશ્નનો આપણે ગમે સોલ્વ કરશું ભાઈ. પણ આ વસ્તુ ખોટી છે કે તમે એકાબીજાની વાત અત્યારે કાપો છો સોશિયલ મીડિયામાં. દીપક ચુડાસમાએ એક કીધું કે નાયતના પૈસા લઈ તો ભાઈ પુરાવો તમારી પાસે શું છે? દીપક ચુડાસમાને કહે તમારી પાસે પુરાવો શું છે? પછી પુરાવો છે તમારી પાસે હશે તો તમને એ પુરાવો કોણે તમને આપેલો, ક્યાંથી તમને મળેલો, એ તમારે સાબિત કરવું પડશે ભાઈ. કારણ કે સમાજ કાંઈ તમારે બધાયના સાંભળવા અને આ સમાજની અંદર કોઈ પણ વિરોધ ઊભો કરો તો તો બધા રાજી નથી કોઈ હો. તો તમે કાંઈ પણ જે કાંઈ સમાજને ખોટા ગેરમાર્ગે લઈ જાવ છો, સમાજના માણસોને એક નથી થવા દેતા, સમાજના આગેવાનોને એક નથી થવા દેતા. એટલે તમે બધા જે કયો એ બધાને આયા કરવાની. તમે બધા એમ કહો કે આમ સમાજનો ઓલો ખોટો છે ને ઓલો ખોટો છે, તમે કયો એમ જ કરવાનું ભાઈ. સમાજના આગેવાન છો તમે, એમ કહો કે અમે ઓલા ભલા ઓલા રાજકારણ કે નેતા હોય કે ઓલો કાર્યકર્તા હોય કે ઓલો આગેવાન હોય, તમે એને નીચે પાડો તો બધા સહન કરી લે ભાઈ. અને બધાને તમે કહો એમ, તમે જે કાંઈ દીપક ચુડાસમા કહીએ કે અમારે આ રીતના કરવાનું તો સમાજ તમારી ભેગો રહી જાય. સમાજ માટે સારું કામ કરવું હોય તો વિરોધ મેકી ગાયડું ખાવી પડે, બદનામ થવું પડે, પણ છતાં એ જે કાંઈ છે ને એ સજ્જડ રહી અને એની અંદર કામ કરવું પડે. કોઈ પણ માણસ તમારી વિરુદ્ધ કદાચ બોલી ગયો હોય તો એનું જાતું કરીને સમાજ સેવા થાય. તમે વિરોધ કરીને વિડીયા બનાવીને રૂપિયા કમાવ ને એ સમાજ સેવા નથી, તમે આમ ફેમસ થવા નીકળી ગયા હો. એટલે દીપક ચુડાસમા, તમે જે કાંઈ આ વિરોધ કરો છો, જે કાંઈ તમે ચાલુ કર્યું છે એ તમારી માયાજાળ હકેલો, એમાં તમને બધાને સમાજને બધાને ફાયદો રહે. તમારે સમાજ સેવા કરવી હોય તો કરો, ન કરવી તો તમારી મેટલ છે, બરોબર? અને તમારી મેટલ કાં અંદરો અંદર પતાવી દો. તમે સોશિયલ મીડિયામાં જે કાંઈ ચાલુ કર્યું છે એ તો એક વિખવાદ, અને એ તમે સુરતનું મેકું, તમે ઓલું મેકું તો અમે સારું, એમાં કાંઈ અમને વાંધો નથી.
તમે પૈસા કમાવો એમાં કાંઈ વાંધો નથી, પણ સમાજની અંદર સારું કામ કરતો હોય છે, કોઈ દોડતો હોય છે અને એ તમે એમ કહો કે આ માણસ આમ છે તેમ છે, એ ખોટી રિવોલ્વર છે, સાચી રિવોલ્વર એ નથી. મેં જોયો વીડિયો. કેમ ભાઈ? કાંઈ દીપક આમલિયા મારે ઘરે બાર મહિનાના કોઈ વસ્તુ ખર્ચો ખર્ચા પાણી નથી નાખી જતો, તો કોઈ એનો એના પક્ષમાં હું બોલતો નથી, એક ધ્યાન રાખજો ભાઈ. પણ ન્યાયનો સાથ આપીશ, અન્યાયનો સાથ ક્યારે પણ નહીં આપું, બરોબર? એટલે તમારી બધી માયાજાળ હકેલી શાંતિથી પોતપોતાના કામ કરો અને કોઈના વિરોધ કરોમાં, બાકી સમાજની અંદર મેકોમાં તમારો બેનો જે પ્રશ્ન હોય સામે સામે ભેગા થઈ જાઓ, એકાબીજાને અડી જાઓ, બરોબર? તમે સોશિયલ મીડિયામાં જોવો જ છો, એકાબીજાના વાંધા વિરોધ હોય તો એકાબીજા સામે સામે અડી જાય છે. આવી રીતના સોશિયલ મીડિયામાં વાતો નથી કરતા. તો તમે તમે બહાર બસ ફોનમાં ખાલી તમે ફાંકા ફોલદારીઓ તમારી કરો છો, બીજાને શું જોયા રાખવાનું? સમાજનું સારું કામ સારા કામ કરતા હોય અને સારું બેસી જવાનું. સમાજ હમણાં સમાજ હું એમ કહું છું કે સમાજનું કામ કરતો હોય, તમારે કામ તમે કરો છો દીપકભાઈ ચુડાસમા, અને તમે કાંઈ કરવા માંગતા હોય તો હું સમાજ પાસેથી પૈસા ઉઘરાવી અને ડોનેશન લઈને તમને હું આગળ વધારવા તૈયાર છું, પણ એકતા ગોઠવીને તમે પછી કાલે વિડિયા તો કદાચ એને લીધા છે તો સમાજ માટે કાંઈ પણ એની પાસે ખિસ્સા ખર્ચીના લીધા હોય અને કદાચ પણ તમારી પાસે સબૂત હોવું જોઈએ, અને સબૂત તમારી પાસે હોય તો તમને સબૂત કોણે આપ્યું પહેલાં એનું એનું નામ તમારે દર્શાવવું પડશે, તમારે જવાબ આપવો પડે ભાઈ. તમે ડાયરેક્ટ કૂદકા મારવાનું ચાલુ કર્યું છે એ બંધ કરી દો. હવે છેલ્લા બે પાંચ વર્ષથી તો અમારે બસ એ જ જોવાનું, સમાજની અંદર એકતા નથી, સમાજનો કોઈ ન્યાય નથી મળતો, સમાજનું કોઈ કાર્ય નથી થતું તમારા જેવા આવારા તત્વોને કારણે. એટલે આ બધું બંધ કરી ભાઈ અને પોતપોતા એકાબીજા સામે બેહી તમારો જે પ્રશ્નનો સોલ્વ થતો હોય તે કરી વારો અને ખોટા વિરોધ કરોમાં. જે કાંઈ દીપક આમલિયા છે એ પણ સારું કામ કરે છે, તમે પણ સમાજ માટે કદાચ સારું કામ કરવા જાતા હશો, પણ આવી રીતના વિરોધ કરીને સમાજનું કામ અને સમાજમાં સારું કામ ન થાય ભાઈ. અમે તો એવો વિચાર કરીને બેઠા હતા કે સમાજમાં કદાચ બે ભાઈનો વાંધો હોય ને તો એની અંદર સમાધાન કરાવવા, માથાકૂટ સમાધાન કરાવવા કરવાની, એકાબીજાના વિરોધ નહીં કરાવવાના. બે હગાની અંદર દાખલા તરીકે બે વ્યવહારમાં તકલીફ હોય, વાંધા વટી હોય તો એને સોલ્વ કરવાના, પણ ખોટા વિરોધ કરીને નહીં. પૈસા તો લેવા પડે. તમે એમ કહો કે ઓલી નાઈટના લીધા પૈસા લેવા પડે, પોતાના ઘર બહાર પોતાના જે કાંઈ હોય એની માથે જે કાંઈ જવાબદારી હોય તો એકલો માણસ હોય, નો કામ એટલો ધંધો ન હોય તો એ માણસ પાસે કોઈની પાસે હાથ લાંબો કરવોય પડે, મારે પણ કરવો પડે, કેમ ન કરવો પડે?
તો કદાચ સમાજ પાસેથી એણે પૈસા લીધા છે તો એણે એ કાંઈ સમાજ ન્યા કોઈ ન્યા કાંઈ બીજું કાર્ય નહોતું કરવાનું. ભાડા ભત્તાના જે કાંઈ આવર જવર થાય, ખોટી થાય, એક દિવસના હજાર રૂપિયાની તારીખ પાડીને કોઈ પણ માણસ આવતો હોય તો એને પાંચ પચીસ રૂપિયાનો ટેકો દેવો પડે. તો ખોટા તમે વિરોધ ઊભા કરો છો અને ખોટા ખોટે ખોટા સોશિયલ મીડિયામાં બીજાને બદનામ, સમાજના છોકરાઓને બદનામ શા માટે કરો છો ભાઈ? તો આ બધું બંધ કરી અને હું તો એક જ કહું છું કે તમે પોતે તમારે સમાજ માટે કામ કરો અને સમાજનો હારા આપણા યુવાન કોઈ હોય એને સારી સલાહ આપો, એને સારી સલાહ આપો, એને કોઈ તમારી ભેગા જોઈ કરો કે ભાઈ હમણાં અમે આ કાર્ય કરીશી તો અમે બે પૈસા કમાઈ અને સમાજમાં સારું નામ આવે, સમાજની અંદર સારું કામ થાય. કોઈ સમાજના દાખલા તરીકે કોઈ આપણે દીપક નહીં ભાઈ અમિત અમિતભાઈ ડાભી કામ સારું કરે છે, પોતે મહેનત કરે છે, પોતે કામ કરીને પોતાનું, અને છતાં એ ભાઈએ જે કાંઈ ફોર્મ ભરાયું, બરોબર, તો હું કહું છું દીપકભાઈને આપણે સાથ સહકાર, ઓલા દીપ ભાઈ અમિતભાઈને અમિતભાઈને આપણે સમાજને ભેગા થઈને સપોર્ટ આપવાનો હોય કે ભાઈ આપણા સમાજનું કામ એક એક યુવાન છે એ એ આ વસ્તુમાં જાય છે, એ જાશે તો પાછળના આપણા કોઈ પણ પબ્લિક છે, દેવી પૂજા દેવી પૂજક સમાજ છે, એને કાંક સાથ સહકાર મળશે કોઈક દિવસ તો, અને આપણા સારા કામ થાય. આપણને ક્યાંય સરકારી ઓફિસમાં જાવું અને દીપક ભાઈ અમિતભાઈનું નામ દેશું તો આપણું કાંઈક કામ થશે. આવા પ્રશ્નોનો આવી રીતના કોક કોક આગળ જાતું હોય ને નીકળવા દ્યો ને. પણ ખોટે ખોટા સમાજના કોઈ દીપક આમલિયા, મેં તો એના વિડીયો જોયા, ઘણા જોઉં છું ફેસબુકમાં, બધાયના જોઉં છું, બરોબર. એ સારું જ કામ કરે છે, એ કોઈને બદનામ નથી કરતો. સમાજ પાસે જે એને પૈસા ભલે લીધા, હું એમ કહું છું હજી એને હું સમાજને કહીશ કે આવું કાર્ય કરતો હોય એને તમારાથી બને એટલી એને ટૂંકમાં મદદ કરો. તમે સો રૂપિયા દેહો તો એ તમારું કામ, આપણા સમાજનું કામ એક લાખનું ગણવાનું. શું કરવા કે એ તો એ નાનો માણસ હોય અને પોતે કાંઈ પણ કામ કરતો હોય આપણને ખબર નથી, પણ એની પાસે પૈસા ટકા ન હોય તો આપણે એને પૈસા આપવામાં આપણે કાંઈ નિશા ન થઈ જાય, આપણે જઈ ન શકીએ ત્યાં. કોઈ પણ ક્યાંય બોલાવે, કાંઈ મિટિંગ હોય, કાંઈ સભા હોય, આપણે જઈ ન શકતા હોય, પણ એને સાથ સહકાર તો આપવો જોઈએ ને.
તો દીપક ચુડાસમા તેમનો વિરોધ કરે છે કે આ આ નાયતના પૈસા ખાય છે, કોઈને ઘરે ઘરે માગવા નથી જતો, પોતે વિડીયો બનાવીને આ વિડીયો માફક કહેતો હોય કે કોઈને કહેતો હોય. પણ કહેવાનો મતલબ કે ભાઈ, ખોટા આવા વિરોધ ઊભા ન કરાવો અને ખોટા કોઈને આવા ગેરમાર્ગે ન લઈ જાઓ. બસ મારે હવે ટાઈમ ટૂંકો છે અને મારે થોડું કામ છે. બાકી આપણે લાઈવમાં મારે તો એક જ વસ્તુ છે કે સમાજ એકતા થાય એ જ વાત માટે વિડીયો બનાવું છું, કોઈના વિરોધમાં વિડીયો નથી બનાવતો ભાઈ, કે આમાં કોઈને માથે લઈને ખોટું દોડવા માંડવું એવું કાંઈ નથી. આપણે તો સમાજ એકતા થાય એ પ્રશ્ન છે. અને સમાજનો કોઈ પણ, હું નહીં પણ મારાથી કોઈ નાની ઉંમરનો હોય, કોઈ ના એવો હાવ ગરીબ છોકરો હોય અને કોઈ સમાજ માટે લડાઈ આપતો હોય ને, તો એને હું સાથ સહકાર આપવા તૈયાર છું. તો એને કોઈને કાંઈ એવું કામ હોય તો મારો મને કોન્ટેક કરે, આપણે ભેગા જાવું, આપણે ભેગા એને એને આપણે કોઈ પણ કામમાં આપણે સાથ સહકારમાં રહેવું. બાકી આવી રીતના ખોટા ટાટિયા ન ખેંચો ભાઈ, બદનામ હું લેવા કરો છો? સમાજની અંદર એવા છોકરાઓને બદનામ કરવા તૈયાર થાય છે, પોતપોતે એની મહેનત કરે છે. દીપકભાઈ ચુડાસમા તમારી પાસે એક રૂપિયો નથી લીધો એ માણસે, લાવો હું લખી દઉં, તમે દીધો હોય તો મને સ્ક્રીનશોટ ફોટો મોકલો મારામાં, બરોબર? એટલે આપણું તો એ કહેવાનું છે કે કદાચ સમાજના પૈસા લીધા છીએ તો એણે કોઈ બે પાંચ લાખ રૂપિયાની કમાણી નહીં કરી લીધી હોય, કોઈ કે એની અંદર એને કોઈ બંગલો નહીં બાંધી લીધો હોય કે એને ફોર વ્હીલ નહીં લઈ લીધી હોય, કદાચ એને લીધા હશે તો ભાડા ભત્તાના કદાચ લીધા હોય અને એને માગ્યા હશે તો સમાજની અંદર જ માગ્યા હશે. કોઈ બીજા સમાજ પાસે જઈને આપણા સમાજને બદનામ નથી કરેલો કે બીજે ભીખ માગવા ગયા. એણે તો સાથ સહકાર લીધો હોય છે સમાજનો. તો આવો પ્રશ્ન ભાઈ ઊભો રખાય ને આ કામ કરાય. હું કહું છું તમને કોઈને ઘટતા હોય તો ફાળો ડોનેશન હું ઉઘરાવી દઈશ. તમારા વિડીયા શેર કરવાથી, તમારા વિડીયા અપલોડ કરવાથી કમાણી જ થાય, એમાં સારું કામ ન થાય. સમાજને સમાજને તમે લોકો બદનામ કરો છો. દીપક ચુડાસમા કોઈ સમાજનો આગેવાન કે કોઈ કાર્યકર્તા કે સમાજનો યુવાન દાખલા તરીકે થોડુંક કામ સારું કરવા અને થોડુંક આગળ નીકળવા કરે છે તો દીપક ચુડાસમા બસ ટાટીઓ ખેંચીને પાછા પાડવા માગે છે, પોતાને આગેવાન થઈ જવું છે. ભાઈ થાવ ને સારું કામ કરીને, બદનામ કરીને નહીં, બીજાને નિશો દેખાડીને નહીં. રિવોલ્વર તો રિવોલ્વર તો ખોટી છે, મેં જોઈ લીધું, એનો એનું બધું મેં જોઈ લીધું દીપક આમલિયાનું. તો હવે એ વાયરલ કરવાનો ક્યાં મતલબ છે ભાઈ?
બરોબર? અને આવા વિરોધના વીડિયો ન મેકો ભાઈ. અને પોતપોતે જે કાંઈ એકાબીજાની મેટલ હોય સામે સામે ભેગા બેહી અને કાંઈ પણ નિપટાવી વાળો અને એકાબીજા સમાધાન કરવું હોય તો સમાધાન કરો, ન કરો તો એમાં કોઈ બીજાનો પ્રશ્ન નથી. પણ કોઈના વિરુદ્ધ કોઈ છોકરા કામ કરતા હોય, યુવાનો કામ કરતા હોય તો એને પાછળ પાછા પાડવાનું રહેવા દ્યો. એ નાની ઉંમરનો દીપક ચુડાસમા, ઓલા દીપક આંબલિયા નાની ઉંમર ઉંમર નાની ઉંમરમાં સારું કામ કરવા દોડે છે તો એના ટાટિયો ન ખેંચો. અને હું પણ સમાજ માટે કાર્ય કરું કરવા માગું છું અને કરવાનો જ છું કે કોઈને કોઈનો પૈસો નથી જોતો અને કદાચ મારે જરૂર પડશે તો હું ડોનેશન ઉઘરાવીશ, બરોબર? મારે જરૂર પડશે કારણ કે મારે ઘર બહાર હોય, મારે નાના નાના છોકરા હોય અને કામ ધંધા ખોટી કરી બબે પાંચ પાંચ દી દોડે દોડ કરતા હોય તો ડોનેશનની જરૂર પડે. મારે જવા આવવામાં ભાડા ભત્તામાં મારે સરકારી બસ નથી આવતી, મારે સરકારી ગાડી મને લેવા નથી આવતી, તો મારે ડોનેશન ઉઘરાવવું પડે હો ભાઈ, બરોબર? એટલે સમાજનું કામ અમે કાર્ય અમે ચાલુ કર્યું છે અને અમે કરવાના છીએ, બરોબર? અને અમે એક જ વસ્તુ છે કે સમાજને ખોટા ગેરમાર્ગે દોરવાનું બંધ કરવાનું. બીજા નંબરમાં કે સમાજને ખોટા બદનામ કોઈ કરતા હોય એની ઉપર એક્શન લેવાનું. બીજા નંબરમાં કે ભાઈઓ ભાઈમાં કોઈ તકલીફ હોય, કોઈ એના હગાવાલામાં તકલીફ હોય, એના વાંધા વિરોધ કોર્ટમાં ન જાય અને વખામાં ન જાય, એને બધા સામે સામે બેહાડી અને કોરાટ, બરોબર, અદાલત અને જે કોઈ પોલીસ સ્ટેશન એની અંદર સમાધાન કરાવશું અમે. પછી સ્ટેમ્પ ઉપર, નોટરી ઉપર સમાધાન કરાવશું અમે. અમે કોઈ વખાવાળાને કોઈ ડખાવાળાને ભેગા નહીં કરી. અમે બે પાંચ જણા, હું મેન મેન સમાજને કે બુદ્ધિશાળી હોય કે આ સમાજની વાત સમાજમાં રહી જાય, એટલે બે જગ્યાને સામે સામે બેને પક્ષનું જાણી અને સમાધાન કરાવશું. બેને ન્યા ન્યા સમાધાન કરાવી નોટરી ઉપર લખાણ કરીને બેને કોપી ઝેરોક્સ કોપી આપશું અને એની ઉપર જેટલી કલમ લખાશે અને એની અંદર કોઈ વિરોધ કરશે એને આજીવન સજા ભોગવવી નહીં અને કલમ જે માંડેલી છે એ કલમની અંદર એને ભરપાઈ કરવાની. આવા કાયદાથી અમે હાલશું, કાયદા થકી અમે છે, બરોબર? તો જય માતાજી. કદાચ એવું લાગશે તો બીજો વીડિયો ક્યારેક ફ્રી મળશું ત્યારે, ટાઈમ મળશે ત્યારે બનાવશું, બરોબર? જય માતાજી, દેવી જય દેવી પૂજક સમાજ.